ડભોઇ તાલુકામાં ઠેરઠેર પાસે નર્મદા કેનાલના ગેટ પાસે નર્મદા ગેટની દેખરેખ માટે પગી કર્મચારી રાખવામાં આવતા હોય તેમને રહેવા માટે ઓરડીઓ બનાવવામાં આવે છે. લાખો રૂપિયાના ખર્ચે બનાવેલી ઓરડીઓ હાલ ઉપયોગમાં લેવાતી નથી, જેને કારણે અંદર જાડી ઝાંખરા અને જર્જરિત થઈ ચૂકી છે. બનાયા બાદ તેનો કોઈ ઉપયોગ કરવામાં આવતો નથી, પરંતુ લોકમુખે જાણવા મળતી માહિતી અનુસાર આ ઓરડીઓ સુમસાન વિસ્તારમાં આવેલી હોય કે જેનો લાભ અસામાજિક તત્વો ઉઠાવી રહ્યા છે. તો જણાવવામાં આવ્યા મુજબ ડભોઈ તાલુકામાંથી પસાર થતી નર્મદા કેનાલના દસથી બાર ગેટ બનાવવામાં આવ્યા છે કે જેની દેખરેખ માટે નર્મદા નિગમ દ્વારા પગી કર્મચારી માટે ઠેર ઠેર પાકા રૂમ ઓરડીઓ બનાવવામાં આવી છે. તેનો કોઈ ઉપયોગ થતો નથી. આ ઓરડીઓનો અસામાજિક તત્વો તથા પ્રેમી પંખીડા ઉપયોગ કરી રહ્યા છે. હાલ તો સરકારના પૈસા કરોડો રૂપિયા પાણીમાં વહી ગયા હોય તેવું લાગી રહ્યું છે. જ્યારથી નર્મદા નિગમ બનેલી ઓરડીઓ શોભાના ગાંઠિયા સમાન હાલ તો જોવા મળી રહી છે. દરેક જગ્યાએ પગી રાખવામાં આવ્યા છે. પગી ઓરડીઓનો ઉપયોગ કરતા નથી અને ભાડે રાખીને રહેતા હોય છે. બના તો વધુમાં એક જ કે નજીકમાં હોય તો ગેટ પાસે કોઈ પણ પ્રોબ્લેમ હોય તો તાત્કાલિક તેનું નિરાકરણ લાવી શકાય, પણ આ ઓરડીઓમાં હાલ કોઈ પગી રહેતા નથી, બિનઉપયોગ થઈ રહ્યો છે તેવું જાણવા મળી રહ્યું છે.